મીરા વોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. આજે મીરા વોલમાર્ટની અંદર બહુ મસ્ત મજાના પાર્ટી વિયર પીસ સેલના ભાવમાં આપવાના છે. બહુ એટલે બહુ મસ્ત, સાડા ત્રણસો રૂપિયામાં આવા પીસ તમને નથી મળવાના, એટલે નથી જ મળવાના. જેની અંદર કંપની મેચિંગનું બ્લાઉઝ પણ આવી જશે. બધા પીસ એટલે બધા પીસ સિરોસ્કી વર્કવાળા છે, એટલે બહુ મસ્ત લાગશે. ફૂલ અને ફૂલ સ્પેશિયલી પાર્ટી વિયર પીસ છે. એ સાથે આપણે બ્લાઉઝ પણ બતાવવાના છે. પાર્ટી વિયર પીસની સાથે કોઈને અલગથી બ્લાઉઝ જોતા હોય તો બહુ એટલે બહુ મસ્ત કોમ્બિનેશન થઈ જાય એવા સરસ અલગથી બ્લાઉઝ આપશું. આમાં તો તમારે કંપની મેચિંગનું બ્લાઉઝ સાથે આવશે જ. આ રીતના જો પ્લેન સાડી છે અને આ રીતના સિરોસ્કી વર્કવાળું બ્લાઉઝ આવશે ત્રણસો ને પચાસ રૂપિયામાં. આ જોઈ લ્યો તમે, આ એનું બ્લાઉઝ છે, જેકાર્ડનું બ્લાઉઝ છે ત્રણસો ને પચાસ રૂપિયામાં. મહેંદી કલર છે, એકદમ હેવી લુક શાઇનિંગ વાળું પીસ છે ત્રણસો ને પચાસ રૂપિયામાં. આ જુઓ તમે, લાલ કલર છે ત્રણસો ને પચાસ રૂપિયામાં, બહુ મસ્ત પીસ છે. આ જુઓ તમે, સ્કાય કલર એકદમ એટલે એકદમ નવો ટોન છે. એની અંદર જેકાર્ડનો બ્લાઉઝ છે એટલે બહુ મસ્ત લાગશે. ત્રણસો ને જોવા દે તો વીડિયો. હવે આપણે પિસ્તા કલર બતાવીએ છીએ. આ જો છે પિસ્તા કલર, એની અંદર યલો કલરનું વેલ્વેટનું બ્લાઉઝ આવશે. વેલ્વેટના બ્લાઉઝ એ બહુ ચાલે છે. અને આખું ચોલી બ્લાઉઝ, ગળાની અંદર એ વર્ક આવશે. ત્રણસો ને પચાસ રૂપિયામાં. મટીરિયલ જો એકદમ સ્મૂથ, પોચું, હેવી ને ફેન્સી પીસ છે. આમાં લાલ કલર છે તો ખાસ કરીને કહી દઉં, કોઈને જીવંતિકામાં ઉપયોગમાં લેવો હોય તો જીવંતિકા વ્રતમાં તમે પહેરી શકો એવું સરસ પીસ. આ જો હાઇલાઇટનું કોમ્બિનેશન છે, મસ્ત મહેંદી કલરનું જેકાર્ડ પ્રિન્ટ વાળું બ્લાઉઝ, સિરોસ્કી વર્ક. આ લાલ કલર છે, એક છે આપણી પાસે તો બતાવી દઈએ. આ લાલ કલર છે, કોઈને જીવંતિકામાં પહેરવું હોય તો તમે પહેરી શકો. લાલ કલરનું પીસ છે ત્રણસો ને પચાસમાં. આ ક્રીમ કલર છે, ક્રીમ કલરની સાથે મહેંદીનું કોમ્બિનેશન છે. આ મહેંદી કલર છે ત્રણસો ને પચાસ રૂપિયામાં મહેંદી કલર. આ જો તમે, જેકાર્ડનું બ્લાઉઝ છે આખું ત્રણસો પચાસમાં. એકદમ એટલે એકદમ મસ્ત ઘાટો મહેંદી કલર છે.
આ જો ઘાટો મહેંદી કલર ત્રણસો પચાસમાં. આ જોઈ લો, આ એનું બ્લાઉઝ, બ્લાઉઝની અંદર એ વર્ક આવશે આખામાં. હવે આપણે બતાવશું સ્કાય કલર. સ્કાય કલર ત્રણસો પચાસમાં, બ્લાઉઝ એકદમ મસ્ત છે. આ રીતના બ્લાઉઝમાં કટવર્ક આવશે. શિબોરી પ્રિન્ટ છે, ચેક્સ વાળી પેટર્ન છે. બ્લાઉઝ જો જેકાર્ડનું છે, આમાંય બ્લાઉઝ એકદમ મસ્ત છે, સિરોસ્કી વર્ક છે આખાઈમાં. પિસ્તા કલર છે. આ જો તમે પિસ્તા કલર, આ એનું વર્ક જોઈ લો, આ એનું બ્લાઉઝ જોઈ લો, ત્રણસો ને પચાસ રૂપિયાનું. બ્લેક કલર છે, બહુ મસ્ત. બ્લેક કલરના શોખીન જે હોય એના માટે બહુ સ્પેશિયાલિટી છે. ત્રણસો પચાસમાં. એમાં ગ્રીન કલરનું બ્લાઉઝ આવશે, ઝેરી લીલો વર્ક આવશે આખામાં અને વેલ્વેટનું બ્લાઉઝ છે. બહુ અત્યારે વેલ્વેટના બ્લાઉઝ એ ચાલે છે આપણી પાસે. ત્રણસો પચાસ રૂપિયામાં. આ જુઓ તમે, પ્લેન કાઠું સરસ છે. સ્કાય કલર છે. આ જો ત્રણસો પચાસ રૂપિયામાં સ્કાય કલર. એની અંદર ક્રીમ કલર છે, આખામાં સિરોસ્કી વર્ક છે અને જેકાર્ડનું બ્લાઉઝ છે ત્રણસો પચાસમાં. ઝેરી લીલો કલર છે. આ જુઓ ઝેરી લીલો કલર, સિલ્કનું બ્લાઉઝ છે, જેકાર્ડની પ્રિન્ટ છે અને આ સિરોસ્કી વર્ક છે. મર્ચન્ટા કલર છે આપણી પાસે ત્રણસો પચાસ રૂપિયામાં, સિલ્કનું જેકાર્ડનું બ્લાઉઝ અને પ્લેન, અને નીચેના ભાગમાં જો આ રીતના બોર્ડર આવશે, બહુ મસ્ત લાગવાનું છે આ પીસે. અને મર્જન્ટા, પ્યોર મર્જન્ટા કલર છે. મહેંદી એકદમ એટલે એકદમ ઘાટો મહેંદી કલર, એની અંદર એ સિલ્કનું બ્લાઉઝ, બહુ મસ્ત પીસ છે ત્રણસો ને પચાસ રૂપિયામાં. જો મટીરિયલ જો બ્લાઉઝનું સરસ છે. ત્રણસો પચાસ રૂપિયામાં આ પણ પાર્ટી વિયર પીસ છે. આ જો એક જેકાર્ડની બોર્ડર છે ત્રણસો ને પચાસમાં. આખી સાડીમાં જો એકદમ ફૂલ શાઇનિંગ વાળું વર્ક છે, એટલે બહુ મસ્ત લાગવાનું છે. આ જોઈ લ્યો ત્રણસો પચાસમાં. મર્ચન્ટા કલર છે આપણી પાસે ત્રણસો પચાસમાં, એકદમ મસ્ત પીસ છે આ.
એક આ મરચંટા છે, પ્લેન ગાળામાં છે ને એની અંદર મેથી પીળા કલરનું બ્લાઉઝ છે, એટલે બહુ મસ્ત લાગશે. આ જો મેથી પીળા કલરનું બ્લાઉઝ ને બ્લાઉઝમાં જેકાર્ડની પ્રિન્ટ છે. સ્ટોક ક્લિયરન્સનો સેલ છે એટલે એની અંદર આટલી જ સાડી છે. કોઈ પીસ હશે સાડી એમાં વધારે બે કે ત્રણ પીસ એક કલરમાં હોય તો જેનો ઓર્ડર હોય એ ઝડપથી બુક કરાવી દેજો, કારણ કે આવા સરસ સરસ પીસ એકદમ ઝડપથી વેચાઈ જાય. પ્લેનનો અત્યારે બહુ બધો ક્રેઝ છે. ચોલી બનાવવી હોય તો એ તમારે બને, કેમ કે બ્લાઉઝ સાથે મેચિંગ અને પરફેક્ટ આવે છે. આ જો આ મેથી પીળો છે, બેબી પિંક કલર સાથે કોમ્બિનેશનમાં છે. આખામાં ટીકી વર્ક અને સિરોસ્કી વર્ક બંને છે. એની સાથે આ બ્લાઉઝનું કોમ્બિનેશન જોઈ લ્યો તમે. લાલ કલરની સાડી છે. આમાં તમારે ગોલ્ડન કલરનું બ્લાઉઝ મેચ કરવું હોય તોય તમારે સરસ હાલે. અને આમાં કંપની મેચિંગનું બ્લાઉઝ પણ આવે છે જેકાર્ડનું. જો બહુ મસ્ત પીસ છે. હવે આની અંદર ઝેરી લીલો કલર છે. આ જો ઝેરી લીલો અને આ એનું બ્લાઉઝ ત્રણસો ને પચાસ રૂપિયામાં. બ્લુ કલર છે, ત્રણસો પચાસમાં બ્લુ કલર. એક મરજન્ટા કલર છે આની અંદર આપણી પાસે, ત્રણસો પચાસમાં મરજન્ટા બહુ મસ્ત છે. આખી સાડી છે. ઘણા બધા કસ્ટમર ડિમાન્ડ એ કરતા હતા કે પૂજાબેન જે સાંધા સાડી મગાવો છો તમે, આપણે બસો બસોમાં સાંધા સાડી વેચેલી, એ જ સાડી તમે આખામાં મંગાવો તો આખી સાડી છે અને એની સાથે વર્ક છે અને એના કરતાં મટીરિયલ પણ ઊંચી ક્વોલિટીનું છે અને એમાં બ્લાઉઝ પણ તમારે સ્ટીચ કરાવી શકો એવું કંપની મેચિંગનું. આ જોઈ લ્યો તમે, એકદમ એટલે એકદમ ઘાટો રાણી ગુલાબી કલર છે. એનું બ્લાઉઝ બ્લાઉઝ એ જોઈ લ્યો, ગળામાં વર્ક આવશે બ્લાઉઝમાં. હવે એની અંદર આપણી પાસે બીટ કલર છે, ત્રણસો ને પચાસ રૂપિયામાં બીટ કલર બહુ મસ્ત છે.